તો કેમ છો મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ. આજના આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણા જઈએ આપણે મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં આપણે જઈએ રીલ જોઈએ તો એક જ વસ્તુ આવે, દુનિયાની સૌથી મોટી પતંગ, દુનિયાની સૌથી મોટી પતંગ. તો અમે અમારા માપની જરીક મોટા માલી પતંગ બનાવી છે. તો એ ક્યાં પતંગ છે આપણે દેખાડવાનો છે માનવ. તો માનવ ક્યાં?
મિત્રો, આવી જાઓ અહીંયા. તો મિત્રો, આ છે આપણી પતંગ. બે આંખું ને એક મોઢું છે અને અહીંયા બે ઝુમકા ને એવું છે ને વાહે અહીંયા આવી જાવ, કાનું માતરે લગાડ્યો છે. તો મિત્રો, તમે એક વસ્તુ જોઈ, અવો અવો જાડો દોરો મેં રાખ્યો છે એટલે આમ ઉડી જાય આરામથી.
કર્મ દેખાતોય નથી.
અલે પકડ.
તો મિત્રો, માનવે કીધું એમાં એવડી મોટી પતંગ અમે ઉડાડવાના છે. ચાલો મિત્રો, પહેલાં આપણે સીધા જઈએ આ પતંગ ઉડાડવા. અને આ પતંગમાં અમે આપણે વાહણાની હરિયું ફીટ કરી છે. આ આખું બે આપણા આખા પોલિથીનની પતંગ બનાવી છે અને આ થોડીક ડિઝાઇન અમે કરી છે. તો મિત્રો, આ ચાલો આ પહેલાં આપણા પતંગને ઉડાડીએ. તો મિત્રો, આપણે હવે આ પતંગ ચગાવવાના છે. આમ તમને જો જોઈ લ્યો, કર્મ હે કર્મ કરતાં મોટી પતંગ આપણે બનાવી છે. હવે તો પહેલાં આપણા પતંગને ચગાવીએ. તો ચાલ માનો, આપણે પતંગને ચગાવીએ. પતંગ બાજુ કર. One two three go. તો મિત્રો, અમે આ પતંગ ચગાવતા હતા, વચમાં ત્યાં હરી ભાંગી ગઈ. તો હવે અમે હવે બે બીજી હવે લાકડી કઈ ફિટ કરી, પછી અમે પાછી ટ્રાય કરીશું જેનાથી આ ચગે. તો પહેલાં આપણે આ હમું કરી લઈએ, પછી તમને દેખાડીએ ચગે કે નહીં. તો મિત્રો, અમે આજે પતંગ બનાવી હતી એ સક્સેસફુલ ઉડી ગઈ છે. તમે જોઈ લ્યો, હવામાં ઉડે છે એવડી મોટી પતંગ. તો અમારું સક્સેસ તમને કેવું લાગ્યું, લાઈક અને કોમેન્ટ કરજો. તો મિત્રો, એ ગઈ હેઠી ગઈ હેઠી. મિત્રો, તમને આ અમારો આ વિડીયો પતંગવાળો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો, જેથી તમને આવો અવનવા વિડીયો જોવા મળે. અને આ પતંગ અમારે વિશ્વાસ તો નથી કે ઉડી જાય, તો ઉડી ગઈ. તો ચાલો મિત્રો, હવે આપણે આવા જ બીજા વિડીયોમાં મળીએ.